ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામના રહેવાસીઓ વારંવારની વીજ ટ્રિપિંગથી પરેશાન રોષે ભરાયેલા ગ્રામજનોએ સબસ્ટેશન ખાતે પહોંચી કર્યું હલ્લાબોલ. મોટી સંખ્યામાં મહિલા પુરુષો 66 કેવી સબસ્ટેશન ખાતે ઘસી આવ્યા. લાંબા સમયથી વીજ કંપનીની અનગઢ વહીવટના પરિણામે દિવસમાં 15થી વધુ વખત ગમે તે સમયે લાઇન ટ્રિપિંગની સમસ્યા. દિવસમાં અનેકવાર વીજ ટ્રિપિંગ થતું હોય વીજ ઉપકરણોને પહોંચી રહ્યું છે નુકસાન. સિદ્ધપુર ગામને અલગ ફીડર આપવામાં આવે તેવી ગ્રામજનોની માંગ. સમસ્યાના નિરાકરણની ખાતરી આપ્યા બાદ પણ તંત્રે કોઈ પગલાં નહીં લેતા રોષે ભરાયેલા નગરજનોએ કર્યો હલ્લાબોલ. પોલીસ આવી અને મામલો થાળે પાડ્યો હતો. ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામના રહેવાસીઓ વારંવારની વીજ ટ્રિપિંગથી પરેશાન રોષે ભરાયેલા ગ્રામજનોએ અલગ ફીડર આપવાની માંગ સાથે એમજીવીસીએલ ડભોઈ સબસ્ટેશન ખાતે પહોંચી કર્યું હલ્લાબોલ. મોટી સંખ્યામાં મહિલા પુરુષો 66 કેવી સબસ્ટેશન ખાતે ઘસી આવ્યા. લાંબા સમયથી વીજ કંપનીના અનગઢ વહીવટના પરિણામને દિવસમાં 15થી વધુ વખત ગમે તે સમયે લાઇન ટ્રિપિંગની સમસ્યા થયા કરે છે. દિવસમાં અનેકવાર વીજ ટ્રિપિંગ થતું હોય વીજ ઉપકરણોને પહોંચી રહ્યું છે નુકસાન. સિદ્ધપુર ગામને અલગ ફીડર આપવામાં આવે તેવી ગ્રામજનોની માંગ અગાઉ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી આ સમસ્યાના નિરાકરણની ખાતરી આપ્યા બાદ પણ તંત્રે કોઈ પગલાં નહીં લેતા રોષે ભરાયેલા નગરજનોએ ડભોઈ એમજીવીસીએલ સબસ્ટેશન ખાતે કર્યો હલ્લાબોલ. વહેલી તકે ગામનું અલગ ફીડર આપવા કરી રહ્યા હતા માંગ. જો માંગણી સંતોષવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news.
Okay. જ્યારથી સિદ્ધપુર ગામમાં સબસ્ટેશન બન્યું ત્યારથી તે દિવસે અમને શરત કરેલી કે તમારા ગામમાં અલગ ફીડર આપવામાં આવશે, લાઇટ સહેજ પણ ટ્રીપિંગ થાય નહીં. પણ એ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી. 4 મહિનાથી એક ધાર્યું ટ્રીપિંગ રોજનું 40થી 45 વાર ટ્રીપિંગ થાય છે. કાલે રાત્રે પણ 11 સવારના 5 વાગ્યાથી રાત સુધીમાં 40 વાર ટ્રીપિંગ થયું. રાતે 11 વાગે લાઇટો ગઈ, ફોન કર્યા, કોઈએ ફોન રિસીવ કર્યો નથી.
અધિકારી શું કહે છે?
અધિકારીઓને પહેલાં પણ અમે ગયેલા, જીબી બે વાર ગયેલા, તો 15 દિવસની મુદત આપેલી. 15 દિવસની ઉપર દોઢ મહિનો થવા આવ્યો, હજુ કોઈ અધિકારી ભરવા નથી આવ્યો અને કોઈ ફોને રિસીવ કરતા નથી. અને કાયમની જ તકલીફ છે. જ્યાં સુધી અમારું આ નિરાકરણ નહીં થાય ત્યાં સુધી અહીંયા ધરના ધરવામાં આવશે.
તમારી માંગો શું છે?
અમારી માંગો એ જ છે કે અમારું સિદ્ધપુરનું ફીડર આખું અલગ સેપરેટ જોઈએ.
તો તમારા ગામમાં ફીડર છે, સબસ્ટેશન?
હા.
તો બી તમારે લાઇટો કેમ જાય છે?
પણ આ લોકોની નિષ્કાળજી. અમને ફીડર અલગ આપવામાં આવશે એમ કહેલું, તેમ છતાં ફીડર અલગ નથી આપ્યું. 11 ગામોની વચ્ચે અમારું કનેક્શન છે ડભોઈ, અને પાવર પણ ઓછો પડે છે, લાઇટ ડીમ ફૂલ જ થાય છે.
હજી કેટલા ગામોની લાઇટો જાય છે?
11 ગામોની લાઇટ છે.
કયા કયા ગામ?
કયા કયા તો હવે સિદ્ધપુર, ચનવાડા, ધરમપુરી, માંગરોળ, નવી માંગરોળ, કરનેટ, બોરિયાદ, વઢવાણા, ધરમપુરી.
આ સબસ્ટેશન જ્યારથી બનાવ્યું છે ત્યારે પહેલાં અમને આવું કીધું હતું કે અહીં સબસ્ટેશન બનશે તો તમારા ગામમાં લાઇટો ના જાય, તમને સેપરેટ લાઇટ મળશે. પણ એના છતાંય અમારા ગામમાં એટલી બધી લાઇટો જાય છે. છેલ્લા 4 મહિનાથી અમને એટલું પ્રોબ્લેમ થાય છે, હડે વારે ઘડી લાઇટો જતી રહે છે. અને એના થકી અમારા છોકરાઓને, બધા ગયડાઓને, બધાને એટલું અઘરું પડે. રાતે હોય લાઇટો જાય, એરું ઝંઝર આવે તો એનું અમે શું કરવાનું? સાપ આવે, વીંછી આવે, બધા ઘરમાં પી જાય. છોકરાઓને બહાર નીકળવાનું કેટલું અઘરું પડે છે. અને ઉપરથી સવારે લાઇટ જતી તો છોકરાઓને અમે ટિફિન વગેરે કેવી રીતે બનાવી આપવાનું? અમારે પહેલાં ઉઠે તો અમારે પહેલાં લાઇટ જ જતી રહે, તો છોકરા શું લઈ જાય ખાવા?
તો અધિકારી શું કહે છે?
અધિકારીને અમે લોકો ગયા હતા, આ લોકો બધા, તો અધિકારી એવું.